નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વસ્ત્રાપુરના NRI ટાવરમાં દારૂ પાર્ટીથી રહીશો ત્રસ્ત, પોલીસે ફ્લેટમાંથી ત્રણ યુવતી, બે યુવક ઝડપ્યા. અમદાવાદના વસ્ત્રાપુર જજીસ બંગલો વિસ્તારમાં આવેલા NRI ટાવરમાં વસ્ત્રાપુર પોલીસે દરોડો પાડીને દારૂની પાર્ટી કરી રહેલી બે યુવતી અને ત્રણ યુવકોને નશાની હાલતમાં ઝડપી લીધા હતા. એપાર્ટમેન્ટમાં દારૂની પાર્ટીના કારણે સ્થાનિક લોકો ત્રસ્ત થઈ ગયા હતા અને પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા પોલીસે દરોડો પાડ્યો હતો. સેલવાસમાં રહેતી યુવતીએ એપાર્ટમેન્ટમાં મકાન ભાડે રાખ્યું હતું. વસ્ત્રાપુર પોલીસનો સ્ટાફ શનિવારના રાતના સમયે પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસ કંટ્રોલ રૂમથી મેસેજ મળ્યો હતો કે જજીસ બંગલોઝ વિસ્તારમાં આવેલા NRI ટાવરમાં એક ફ્લેટમાં કેટલાક લોકો દારૂની પાર્ટી કરી રહ્યા છે, જેના આધારે પોલીસે દરોડો પાડતા ત્રણ યુવકો અને બે યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. પૂછપરછમાં તેમના નામ ચેતના કોમ્પેલા રહે શિલ્પ રિવાંતા એપાર્ટમેન્ટ શેલા, કલ્પિત ઠક્કર રહે અમી અખંડ આનંદ સોસાયટી સીટીએમ, રોશની ગોયંકા, પ્રીતિ અગ્રવાલ અને લક્ષ્મી કોયા હોવાનું જાણવા મળ્યું હતું. પ્રીતિ અગ્રવાલ, રોશની અને લક્ષ્મી કોયાએ ભાડાના ફ્લેટમાં રહેતા અંગે વસ્ત્રાપુર પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધીને કાર્યવાહી કરી છે. TV eighteen Gujarati, Ahmedabad.